એ જવું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
ઓ બાપા, ઓ બાપા, બાપા,
ખલ્યા લે બંધ થઈ જા, બંધ થઈ જા. કમણા હાલ હમણાં અંજી સદા લાયો, હમણાં હાલ હમણાં કરંટ વાલ છે, કરંટ. બંધ થઈ જા, કરંટ લાયો હમણાં હાલ હમણાં મગજ ફ્રેશ થઈ જશે નહીં કોઈ તાને.
બાપા, કોણ બોધો છે તમ?
હું કીસ કે
કોણ બોધો ચમ છે?
બેટા, ઓને અડકાયું કૂતરું કરડ્યું છે એટલે ઓને અડકવા પડ્યો છે.
એવું છે?
ઓવા એટલે આવું કરે છે.
એટલે આવું કરે છે?
બંધ થઈ જા. ઉભો રહે, ઉભો. અંજીસન નહીં આલ્યું ને બેટા, એટલે
ઓહો, હા, જલ્દી આવી દો.
હાય આ ઊંઘનું અંજીસન આપી દીધું ને એટલે આપણા કલાક દોઢ કલાક શાંતિ.
હા, એવું છે,
આવો અંજીસન આપવાનું ભૂલી ગયા બેટા.
બરોબર.
તો જઈએ ને તો કૂતરોથી સાવધાન રહેવાનું એક સૂત્ર છે.
વાત સાચી છે, બરોબર.
એટલે બેટા એવું છે, આ હેરા છે ને તમારા મોમાના ઘેર જ્યાં હતા અને જો કૂતરું કરડીને ઘેર આયા હતા. મને કીધું એ ખરું બાપા મને કૂતરું કરડ્યું છે. હું કીધું એ સલાહ ખૂબ આલી લ્યા, કીધું કૂતરું કરડ્યું હોય ને તો તાત્કાલિક તમે અંજીસન લઈ આવો. અને મારી વાતને મોન્યો નહીં.
નહીં
મને કે અંજીસન દુખાય, અંજીસન દુખાય, ઈમો ઈમો અને અડકવા પડ્યો.
એવું
ટાઈમસર અંજીસન લીધું હોત તો દાળ જોવા ના પડત. હવે આ બધી જગ્યાએ બરબાદ થાય થયા ના થયા?
થયા થયા ને,
હા ભાઈ, એવું તાર ભાભીએ નાહી જઈ.
એવું છે. હા, વાત સાચી છે.
લે બેટા ફોન હું રહી
ના છે ને આવું હડકવા કરે તો પૈસો રહી.
હાલ ઊંઘનું અંજીસન આવ્યું છે, ઊંઘી ગયો છે.
હા હા, એ હા
હા હાલ ચિંતા જેવું નહીં. લે હેતમ જઈને બે ત્રણ આવીએ હેતમ જઈને.
હા
હા હા અરે રામ, લે હેતમ હવે ચિંતા ના કરી. અત્યારે પટી ગયું. હેડ કે તમે હેડ કે તું હે હેડ.
હું જોતો જાઉં.
રાવતાજી, કોણ મારો બેટો વરસાદ પણ જબરો પડ્યો હો પાવ.
હા, જબ્બર પડ્યો તખાજી. અને બીજું શું તખાજી ખબર છે?
હમ
આ પાછું આ મઘવાનું પાણી તો પાછું બહુ મેઠું, પાછું વાવેતર સારું થાય, અમૃત જેવું પાણી. અને બીજું તો ઠીક વાત છે, પણ મેં મારી જિંદગીમાં મઘોના નક્ષત્રમાં કદી આટલો વરસાદ કદી જોયો નહીં.
ના ના, હું વરસાદ હમણાં પેલું ગાડી આવે છે.
સાધન તો આયા કરે.
ના ના, સાઈડમાં રહું સારું. આ તો
અને
આ મગનભાઈ પલ્યો લાવ્યો ને ગાડી આરે ખોટો યાર દોઢ વીઘો મેલીને હવે લાવ્યો.
ઓહો, હું શું કઉ છું, બીડી બીડી પડી છે?
બીડીની વાત જ નહીં કરશો, બીડી ની પડી બંધ કરી દીધી ભલા આદમી બીડીઓ યાર.
કેમ શેમ બંધ કરી હતી?
હમણાં શારદારો મોરી આ તો મને થોડું છાતીમાં દુખાવો પડ્યો તો કે એટલે ભરતભાઈ પેલા પલ્યો નહીં ને એનો છોકરો, એને યાર બાઈક ઉપર મૂકે જે પચાસ પેટ્રોલ પુરાવું, દવાખાને લઈ ગયો, રિપોર્ટ કરાવ્યો યાર.
ઓહો, હા,
તે રિપોર્ટ કરાવે ને તે અંદર યાર લેવલનો હોજો છે મારે.
એ એવું છે એમ? હા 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 હા,
કદાચ કોઈ વાત ના કરો તમે. આ તો છોકરાનું શું છે, ઘેર ખબર પડી જાય ને તો બખાડા કરી યાર.
ના હોય
એટલે બીડી બંધ કરી દીધી મું.
એવું ના, એ તો
અને હોભળો, પેલો વીસ હજારનું તે સેટિંગ કરજો કે
એ તો કરીએ છે, કશો વાંધો નહીં. હેડો.
મારે છે યાર બોતેર હજાર હપ્તો છે બરાબર, અને હું સોમાં આમ ટેટકર ફર્યું નહીં બરાબર, એટલે હપ્તો ભરાઈ જાય કે મારે.
હા, બરાબર બરાબર. હા, તો કશો વાંધો નહીં, એ તો કરીએ છીએ. હેડો તો કરી.
હમ અને હજુ ગોમમાં બોમમાં આવો યાર બે હવા
તખાભાઈ મજામાં?
હા વાઘુજી, તો હેડે છે પાવ લઈને.
મજામાં.
આ કીધું બે છોકરો બે જણા કીધું હેતરમાં ઓટો મારતા આઈએ કા જોતા આઈએ કીધું કપ્પા બપ્પાનું વાસવું છે બધું.
ઓવા ઓવા ઓવા
ના બરાબર બરાબર.
એંડા બેંડા સોંપ્યા તે?
એ ઈંડા તો સોપ્યા વીઘો જેવા કર્યા.
ઓ હા હેડો.
સારું સારું ભાઈ, સારું ભાઈ, શાંતિથી કામ કરો. અને તખાજી, હું શું કહેતો હતો,
હા બોલો.
એવી તકલીફ થાળી મને આવે છે. મેં બીડીઓ પીતો ને એટલે આમ સવાજ જેવું થતું પાછું મને.
તો ભલા આદમી રિપોર્ટ કરી દો તમે.
હા,
અને આ તો છે મારે થોડી ડોટકને પાવી એમ કીધું કે સોદી પડી છે તમારે, બીડીઓ પીન પીન સોદી પડી છે.
સાચી વાત છે. હા, હું બંધ કરી પડે, શું કહેવું?
ઓવ આ તો ઘેર ડોશીઓને ખબર નહીં. અમાર આવતાજી ખરું ને, મારા અમે ખાલી અમે સાનું વ્યસન રહ્યું.
હા, આમાં તો તખાઈ સાનું વ્યસન તો એટલું તો જોવા જ કે પછી એટલું સાનું વ્યસન ના હોય તો પછી જીવનમાં શું કરવાનું?
બાપુજી છોકરાને બધ્યો નહીં
એ તો પી જાય છે યાર, પી ગયો એટલે બોજ્યો છે.
ઓય આવજો.
આ જો કા બની ગયો છે
આ ગોમનો પીતો છે ને પીવા છે, શું મેલતો જ નહીં.
તાણે. પણ અમુ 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 તો સુધરવું પડે કે પછી આખી જિંદગી તો પછી દારૂ પી પી ના કરે કે?
છોડજો છોડજો એ છોડજો. અરે ભલા આદમી પહેણાયેલો છે યાર, પહેણાયેલો છે વાનું તો યાર.
હા, પૈનાયેલો છે પણ આખી જિંદગી પછી પી પી ના કરાય કે?
અમે એના હારી વાળો કદાચ છે ને આ તો યાર હમાસર પોખી જો કે વાઘુજી છોકરાને સંબોધ્યો.
સોરો બિચારા સોરો ઊંઘાડે થાકી જા. હા,
છોડજો છોડો.
આમ આમ સીધો કરજે.
છોકરો ને યાર બે છોકરો ને બાપ છે તો ભલા આદમી.
એવું છે, વાઘુજી ગોડા છે
હા છોરો છોકરો તો એ તો પીવું તો ખરો, તાન પેલા તથા ના રાખી હોય તો પછી બધું હેડી જાય.
તાણ. એટલે હું આશા પીના મહેલામાં જઈને જે તે બોલતો હશે.
આ તો હમણાં વચમાં યાર ગામમાં નતો બખારો કર્યો અને ઊંઘાડા ખાટલામાં ઊંઘાડ્યો.
ઓહો, હાથ બિચારા થોડો કે આમ લઈ લેજે, બીજે છોડી હતી.
હા હવે પાછું વજન એ વધારે થાય કહીએ.
હમ
હા બોલા
ખાવાનું પાછું માપ રાખતો નહીં કે.
પગ પકડ્યો, પગ પકડ નાખો દો. આ કોનતારી ખરી ને ગોમમાં તે રે આ મિલતી નહીં ના ઈ જઈને બધા પી આવે છે.
ઓહો ઓહો,
ઉભા રહેજો, ઉભા ઉભા સીધો ઊંઘાડીએ યાર.
એ કોનતાળીને કિસ કરવાનો છે.
અમે મોરીએ ને તો આખો મેલ્લો ભેગો કર્યો ભલા આદમી. ઊંઘાડ
મારો લુગડો બગાડ્યો નહીં.
આ હું ટેમો ખોય કે યા
કોઈ ના કોઈ, આ તો પટી જ જાય. હવે હમણાં ફેસમાં ફેફસો પટી ગયો હું એનો.
આ વાઘુજી પેલા બધું છોકરોની તથા ના રાખીએ ને ભલા આદમી, એટલે પછી આ બધા ઘરમાં આવીને ડખા પડે.
લેડો
સો કલાક પાછું પીવા ભાવ
હલો હલો પી ગયો છે પાછો.
લ્યો ગમમાં બમમાં બસ આવો એક દાડો તમે.
ના ના, હાલ પછી આવું આ થોડું કોમ છે કે.
અને પેલું કરજો પાછું એટલું.
હા, એ તો કેવું નહીં પડે તકાઈ.
બાપા,
હા,
આ ભાઈને કાયમ માટે બોધી રાખવાનો.
એને બેટા આપણા કાયમ માટે નહીં બોધી રાખવાનો, એને આપણા દવાખાને લઈ જવાનું છે.
હા
એનો હોદનાર જીપ કરી છે ને, સિવિલ ભેગો કરી દેવો છે ને, કરંટ લઈ દઈએ ને એટલે મગજ થોડું ઠેકોણ આવી જશે, કોને હરકવા ઉપરેલો છે અને આપણને ખબર પડી રાતી.
હા, બરોબર.
હા,
વાત સાચી, રાતે જ ખબર પડી આવું કરતો હતો એટલે
મારા જોને કીધું તું લ્યા કે તું લ્યા તું વંચી લઈ લે, ના મોન્યો એટલે ના જ મોન્યો, અને આ પરિસ્થિતિ આઈને ઊભી રહી છે. લે શું કરવાનું? કંટાળી તો માણસ શો કંટાળા કે બેટા.
કંટાળી જ જવાય ને, આ તો હડકો કહેવાય અને લઈ જવું પડે ને.
હા, કૂતરું કહે તો ટાઈમ છે અંજી લઈ લે લ્યા બેટા.
હા,
પેલા બોલું છે પાણી પડતા જજે.
એ હા પડતો.
હે ઓને મારા બેટા કરે છોડો છો આયો
અલે આ બાપુજી હડતાનો, હડતાનો બાપુજી, હડતાનો બાપુજી, હડતાનો, હડતાનો બાપુજી, હડતાનો, નકર વાગશે. હડતાનો, તમે તો હડતાનો, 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 હડતાનો.
હું હલતા ના. અલ્યા ઓને કને છોડ્યો? આ આ ગોમો રહા તાર વાળી નાખશે. ઓને ના પાડી આ કને કીધું તે અંજી તું લઈ લે, અંજી ના લીધું.
કોણ કોને છોડો?
શી ખબર કને છોડ્યો? અને આ ગોમો રહા તાર છે લોકોને ડુસા પર છે ને બીજોને હડકવા ઉપરાવ છે રહ્યો.
લેડો
ખબર ફટાફટ અંજી છે આલુ પર છે કે બધાને મરી નાખશે.
લેડો,
લે હેડ હેડ ઓ હેડ, દોડ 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 મરી જા. હે ખબર રોટલું તૈયાર રાખજે, રોટલું.
યાર તમે
અલ્યા કને છોડી લે મારા છોકરાને, સાવધાન રહો બેટા.
શી ખબર? હા
જો આ કોકને છોડો જ છે સો ટકા.
હા બાપા, હા લઈ લો.
તું રોઠું લઈ લે ફટાફટ, હું હજી સંભળ લઉં.
એ હા હા હા, જલ્દી કરો, જલ્દી કરો બાપા, નકર કોકને કઈ છે પાહો, નકર પાછું નોમ આવશે.
હા સોજી રાજ કે ફૂંડ
હું શાંતિ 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 ચાર પાંચ ના કઈ જશે. આજે હડકા કહેવાય.
પાવરો ખો મેલ, કોકને કઈ છે તો લે લે ફટાફટ.
આ મૂકો કા હાલ પાવડો ને બાવડો.
રાવતાજી એવું છે, હવા ઓછી હતી કે એટલે કે આપણે બે એમ તો ના બેહી ના આવત યાર.
ઓહો,
આ છોકરો ખરો ને, છોકરો હારો લઈને લઈને ગામમાં જતો રહે છે કે એટલે.
અને ના ના વાત સાચી. અને હું શું કહું છું, લ્યો તાર હું એ જઉં તાન.
હા અરે ભલા આદમી જવાય છે યાર, સા પાણી કરીને જવાય છે બે હો.
આમાં સાના બાલા છો ડખા કરો છો,
હા છોકરા કઈ લે ઓય,
ઓ
આમ સાના બાલા ડખા ના કર્યા હોય તો
અરે રોટલા ખાઈને જોઈ યાર, કદી ઘેર આવવા થઈ ગયો.
આમાં ચાલુ રોટલા.
બોલે ક્યાં બાપા?
ના એ વાત સાચી છે, પણ
હા શું કરતો તો તું?
હા,
એ પ્રભુ રોમ રોમ રોમ.
શું કરતો તો?
કોના આ બિહામ બધું પડ્યું, સાપો નથી.
સાર પૂરો કરે બેસન બરાબર.
ઓવા કરી નાખ, સોમ પર દીધું.
આજ વળી થોડું કોળું કાઢ્યું છે, સારું છે.
થોડું કાઢ્યું તે સારું છે. અરે અમારે
ઓવે ના બંધ એટલે શાંતિ વરસાદ.
અને
એરંડોમાં રોપ દેવો છે.
ના ના દહીં નાખવાનું પછી સારું, વરસાદ આવે પછી મજા ના આવે.
હમ
ઓવે ના મજા આવે.
આ તો હું છું, આ તો વળી માવઠું ઘડી ઘડી થાય,
આવો આવો
આમ તો વળી મઘવાનું પાણી છે તે સારું છે.
શું લે આવ્યા બાપા, તમે ગમો જતા?
પાણી સારું. હું કઉ છું એ તપેલીમાં થોડું ના આવે પછી સાબા ઉકાર તે રાવતુજી આયા છે.
હા, પણ દૂધ નતું.
અને રાવતાજી હું કહ્યું પેલાને સોર્યો છે તે પછી
હા સોળે તો છે પણ હારું
વાઘુજી બઘાત નહીં કરતા.
કોના
કોઈ બોગા કરી નહીં, હું પી ગયો છે તે ઠણી બેઠો છે.
ખોટું યાર ખોટું, એ છોકરું ખોટું પીવે.
હા
પહેલાથી જતો રહ્યો ખરો ને, પહેલાથી જ પીતું. પણ આવી તો યાર ના બોધી મેલાય ને ભલા આદમી.
એ તો પહેલાથી સંસ્કાર આલે ને સુધારો નહીં, એટલે પછી શું કરે તે ઓને સુધારવાનો છે કે કોઈ ના એવો શું ઠેકોનો
તા એની યાર ઘેરથી છે ને એ કોઈ કહેતી નહીં. તા એ બે બે યાર છોકરો છે પાવ.
છોકરો તો શું, પણ શું કરવાનું
અહીં આવ્યો આ બાજુ. એ ઓય લે ઓય આવા જા. એ જોડા વધારું લ્યા ડ ડ કર્યું છે આખો દાડો.
આમાં આટલું આટલો પીતા ના હોય તો આ હા સર, હા આ પી પી ફેફસો પટી ગયો છે.
આ છેલ્લું હોફસ જોજો.
તાણ
ના પીવાય, પીવા તો દારૂ પીવા તો
અલ્યા પીવાનો મેલો મેલો, આમાં મેલો, મરી જહો મરી જહો વહેલા જહો.
હો હો રૂપિયા બગાડો છો તો મને શરમ આપવી જોવે. અત્યારે કિલો તેલ આવે.
તાણ જો આ ફેફસો પટી ગયો છે એટલે આપણો હા સર
મળશી તાની વાળા લસ ને મળશી તાન ભલા આદમી. આપડે તો બે શબ્દો હાસવા કેવા જોવું.
તાણ વળી
એ અલે.
બાબા રે, ઓ ભાઈ ઓ ભાઈ તો બારે, ઓ બાપા રે, ઓ ભાઈ તો, ઓ ઓ ઓ રે મારે રે, ઓ બારે, ઓ બારે,
અલ્યા ભલા આદમી, તમારો છોકરો છે આ જોકા ડુસા પર હશે.
ઓ ડૂઠો પડે બાપા.
અલ્યા એ તો ઠીક વાત છે, ઓને છોડ્યો કને એટલું કયો એને હડકવા ઉપડ્યો છે.
હા,
હડકવા ઉપડ્યો, કૂતરું કરડ્યું છે. હા નાટક કરી કરી હડકવા ઉપડ્યો છે.
શું થયું છે?
જેને છોડ્યો છે હાથમાં આવી જાય તો છોડ્યો પાઈ નાખવો છે નો.
તાના નોમ આવશે આપણું.
ના હું ના તમે ના કહેતા.
બાપા રે.
તમને મિલન છાલ આવે, તમે નાટક વાળા છો, છોકરા છો બહાર પડી જવાના આવો તમારે ત્યાં હાલ.
અરે ભલા આદમી, અમે તો બેઠા હતા યાર, વાતો કરતા હતા સુખ દુઃખ ની પાછે પડે યાર.
એ રોઈના મોમાના ઘેર જતો ને કૂતરું કઈ દીધું.
હે
હું કીધું અંજીસર લઈ લે, અંજીસર લઈ લે, અંજીસર નતું લીધું અને અડકવા ઉપડ્યો છે ને.
ઓ દવાખાને દવાખાને માતાજી, તમે હંગાત જજો, હું છોકરાને દવાખાને લઈ જાઉં ના આવું.
એમાં બાપા કાલ રાતે ઉપડે મોં પાવ.
લે હડો પેલા ફટાફટ અંજીસર આલી બેભાન કરવો પડશે કે મર્યા.
લ્યો બાપુ,
ઈ દવા લઈ ફટાફટ અંજીસર તો દોડો દોડો દોડો, આપણે દોડો, પેલો થાય દોડ, એ દોડ લે.
ઓહો ઓ ના, હું આવું છું, છોકરાને દવાખાને પર લઈ જાઉં.
અવાજ ના કરશો, અવાજ કરે તો પટ્ટી મારી આપણે નહીં પોકવા દે. એને અંજીસર આપશો ને તાનું શાંતિ થશે. ગાદી શાંતિ ગાદી છે બસ. અવાજ ચિંતા નહીં. એને ઘેરનું અંજીસર આવે ને તાને હુઈ જાય.
હા હા,
તાને રાતની ખબર પડી મને ઓને હડકવા ઉપડ્યો છે યાર.
કૂતરું ઘેરી તું.
કૂતરું કઈ છે યાર. તાનો કૂતરું અને હું એને કહેવો તો લ્યા કૂતરું કઈ એ દાડે હું કહેવો તો તું અંજીસર લઈ આય તો આવી આ અંજીસર લઈ આવ્યો હોત તો એને કશું થોત. હે તમે ઓનો દવાખાના ભેગો અંજીસર લાવો, લઈ જજો.
એ ખરી. હાલે, હું લઈ જાઉં, સરકારીમાં લઈ જાઉં ને બાબુજી?
તમારે ગમે ત્યાં અંજીસર લઈ દો.
હા, હું લઈ જાઉં હેડો.
આને હું અંજીસર આવા ચિંતા જેવું છે નહીં, ઓને દવાખાને ભેગો બેટા કરી દેવો પડશે ને ગમે ત્યારે કલાકમાં અંદર.
કરી દે
હા હાલ નહીં બંધ.
બધો છે.
આ મિત્રો કહી દઈએ તમારી માની છોકણ બેટા એટલો ગુરુજી અને કૂતરું કહી દીધું અને કઈ કઈ થાય છે તું અંજીસર લઈ આય. અંજીસરમાં કઈ થાય ના, પરંતુ અંજીસર લઈ લેવું સારું. અંજીસર ના લીધું દેખા નતીજા, એ નતીજા દેખો, અંજીસર નહીં लिया था उसने, इसीलिए उसको હડકા ઉપડા. તો તમને કહું કૂતરું બૂતરું કહે તો આળસ મનાવે તા તરત જઈ અંજીસર લઈ લેજો. હા, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.